શિનોર તાલુકાના ટીંગલોદ ગામે ગતરોજ રાત્રિના સમયે ત્રણ બંધ મકાનને તસ્કરો નિશાન બનાવી તાળા તોડ્યા... શિનોરના ટીંગલોદ ગામે તસ્કરોએ તાળા મારેલા ત્રણ બંધ મકાનને નિશાન બનાવી રોકડ અને સોના ચાંદીના દાગીના મળી પાંચ લાખ ઉપરની ચોરી કરી ગયા... ટીંગલોદ ગામે પટેલ ફળિયામાં ત્રણ બંધ મકાનોને તસ્કરોએ રાત્રિના સમયે નિશાન બનાવ્યા... મકાનનું તાળું તોડી ઘરમાં તિજોરી તોડી તસ્કરોએ દોઢ લાખ રોકડ અને ચાર તોલા ઉપરના સોના ચાંદીના દાગીના ચોરી ગયા અને બીજા બે મકાનોના પાંચ છ હજાર રૂપિયા રોકડ અને તિજોરી કપડાં અને ચાર તોલા સોના ચાંદીના મળી છ પાંચથી છ લાખની ચોરીને અંજામ આપ્યો... તસ્કરો દ્વારા ટીંગલોદ ગામમાં ત્રણ મકાનના તાળા તૂટતા શિનોર તાલુકામાં ફફડાટ વ્યાપ્યો છે... તસ્કરોને પોલીસને કોઈ ડર નહીં... ટીંગલોદ ગામમાં આવેલા ગ્રામ પંચાયત દ્વારા આ મકાનની બિલકુલ બાજુમાં ઇલેક્ટ્રોનિક થાંભલા ઉપર સીસીટીવી ફૂટેજ મારેલા છે... ગ્રામજનો દ્વારા એવું કહેવામાં આવે છે કે આ સીસીટીવી કેમેરા કેટલા સમયથી બંધ હાલતમાં છે તે આજે શોભાના ગાંઠિયા સમાન નજરે પડે છે...
અમે ટીંગલોદ રહીએ છીએ. અમારું ઘર છે. અમે દસ વાગે હુવા ગયા, સવારે આયા તો અમારી તોડેલું જોયું, તિજોરી ને બાયનું તારું ને બધું.
કેટલી કેશ ગઈ?
અમારે દોઢ લાખની કેશ હતી અને મારું સોનું બધું ગયું.
કેટલા તોલા ગયું?
એ ચારથી પાંચ તોલા સોનું છે મારું.
તમારું નામ?
નીતાબેન વિપિનભાઈ પટેલ, ટીંગલોદ રહેવું.